જે આપણે બદલાવ સોયકા સુધી નથી જોયો, એ બદલાવ માત્ર વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષની અંદર આમૂલ પરિવર્તન આવવાનું છે. ટેકનોલોજીએ આખું માણસનું સ્વરૂપ લઈ લીધું છે. ટેકનોલોજી જે ન ધારેલું હોય, જે ન થઈ શક્યું હોય એવું ટેકનોલોજી સિદ્ધ કરી બતાવી રહી છે. હવે એ રસ્તા ઉપર જો આપણે ન ચાલ્યા તો જે એના રસ્તા ઉપર ચાલશે એ બધા આગળ હશે અને જે એનાથી અલિપ્ત રહેશે એ પહેલાના સમયમાં આપણા માટે અભણને આંધળું કહેવરાતું હતું, પણ હવે જો આ ટેકનોલોજીથી જે બારી રહી જશે, કોઈ પણ ક્ષેત્રમાં, ખેતી હશે, રાજનીતિ હશે, પોતાનો વ્યવસાયિક કામ હશે, સામાજિક કામ હશે, બધાની અંદર ટેકનોલોજીની સદી આખે આખી આવી ગઈ છે. એ ખાલી હું મોબાઈલ પૂરતી નથી કહેતો, તમામ ક્ષેત્રની અંદર માણસ જેવું કામ હવે રોબોટ કરશે.